આજે ચૈત્ર સુદ એકમ નવરાત્રિનો પર્વ. સુરતમાં અંબિકા-નિકેતન મંદિરમાં ચૈત્રી નવરાત્રીના પર્વ નિમિત્તે દર્શન માટે ભક્તોનો ધસારો. વહેલી સવારથી અંબિકા-નિકેતન મંદિરમાં ભક્તોનો અવિરત પ્રવાહ. ચૈત્રી નવરાત્રીના પર્વને લઈ 9 દિવસ સુધી હવન યજ્ઞ સહિતના કાર્યક્રમની મંદિરોમાં જોવા મળશે ઝાંખી. પારલે પોઇન્ટ સ્થિત પ્રસિદ્ધ અંબિકા-નિકેતન મંદિરમાં સવારથી દર્શન માટે ભક્તોનો ધસારો. દેવી ભગવતીને સુંદર શૃંગાર કરાયો.
ચાલો જી, આજથી મહા નવરાત્રિનો પ્રારંભ થાય છે. કેવા 9 દિવસની આરાધના રહેશે?
માતાજીની 9 દિવસની અહીંયા આગળ અંબિકા નિકેતનમાં ખૂબ જ સુંદર અને ઉમંગમય ભક્તો માટે વ્યવસ્થા રાખી છે. 9 દિવસે ભક્તો લોકો ખૂબ જ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પ્રથમ માતાજીના પૂજા અર્ચના કરી, અહીંયા દર્શન કરીને પોતાના પછી પોતાના ઘરે કરે છે. અહીંયા આગળ વ્યવસ્થામાં એવી રાખી છે, મંદિરવાળાએ દર વર્ષે રાખે છે એવી જ સુંદર વ્યવસ્થા છે. ભક્તો માટે રેલિંગ બનાવવામાં આવી છે અને ભક્તોને જગ્યા જગ્યાએ પર કોઈ પણ તકલીફ ન થાય એના માટે સ્વયંસેવક રાખવામાં આવ્યા છે અને પાણીની વ્યવસ્થા પણ રાખી છે. કોઈને નાના મોટા બાળકને અથવા કોઈ વૃદ્ધને કંઈ તકલીફ ન થાય એના માટે લિફ્ટની પણ વ્યવસ્થા અમે બનાવી છે.
ચૈત્રી નવરાત્રીનું શું મહત્વ?
ચૈત્ર નવરાત્રિનો મહાત્મ્ય એ છે કે આ ચૈત્રી નવરાત્ર જે છે તે કઠિન અને ખૂબ જ એક કઠોર હોય છે. કેમ કે જે પ્રમાણે સૂર્યનો તાપ વધે છે તે જ પ્રમાણે માતાજી ભક્તની પરીક્ષા લેવા માટે જ્યારે એ સાધના કરે છે તેનું તપ વધારવા માટે તપ ત્યાં ગાડીથી નીચે એના થોડુંક અઘરું કરી દે છે. કેમ? કેમ કે તેની પરીક્ષા લે છે. એની પરીક્ષામાં જો જે ભક્ત પાસ થઈ જાય છે તેને જીવનની અંદર ભવસાગરથી તે તરણ કરી દે છે.